च हसितं यस्यास्ति वै मङ्गलम्। नेत्रे मङ्गलदे च दोर्वि लसितं નૃણાં પરમ મંગલમ. વક્ત્રં મંગલકૃચ્છપાદ ચલિતમ યસ્યાખિલં મંગલમ સોયા મંગલ મૂર્તિરાસુ જગતો નિત્યં ક્રિયાન મંગલમ, નિત્યં ક્રિયાન મંગલમ. સદાનંદાંભોધિ સ્મિતરુચિર્પૂર્ણેન્દુવદનમ પ્રફુલ્લાંભોજન્મ સદસદૃશ શોભાક્ષિયુગલ કૃપા પારાવાર શ્રિત સકલ જીવાતિ સુખદ મહાશ્રેયો મૂર્તિ જયતિ સહી નારાયણ મુનિ, જયતિ સહી નારાયણ મુનિ. ઓમ શ્રી પ્રગટ પુરુષોત્તમાય નમો નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ
Swaminarayan Swaminarayan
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 Swaminarayan Swaminarayan.
Swaminarayan
પ્રેમ સે તાલી બજાઈએ.
Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Narayan
Swaminarayan Swaminarayan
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 Swaminarayan Swaminarayan.
બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રીમદ Satsangi Jivan ગ્રંથના મહાત્મ્યમાં સદગુરુ મુક્તાનંદ સ્વામી મહારાજનું ધ્યાનરૂપ મંગલાચરણ કરે છે. જે પરમાત્માનું ધ્યાનરૂપ મંગલાચરણ કરે છે એ પરમાત્મા કેવા છે? તો સ્વામી લખે છે કે સદબુદ્ધિના આપનારા છે. વચનામૃતમાં શ્રીજી મહારાજે એવું કહેલું છે કે પરમાત્મા છે એ બુદ્ધિના પ્રેરક છે. મનુભાઈ, પરમાત્મા બુદ્ધિના પ્રેરક છે.
પરમાત્મા ધરતી ઉપર પધારે છે એ અધર્મને નિર્મૂળ કરવા પધારે છે, ધર્મનું સ્થાપન કરવા માટે પરમાત્મા પધારે છે. એ પરમાત્મા સર્વના કર્તા છે, સર્વના એ નિયંતા છે. જીવ પ્રાણી માત્રની નાડી એ પરમાત્માના હાથમાં છે, પણ આપણને આ મનાતું નથી. એ તો જ્યારે બે હજાર ને ઓગણીસની સાલમાં કોરોના કાળ આવ્યો ત્યારે બધાએ જાણી લીધું, ત્યારે બધાને વૈરાગ્ય થઈ ગયો હતો. સંતો પોકારી પોકારીને થાકી ગયા, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. પણ આ વ્યાસપીઠ ઉપરથી જે બોલ્યા છે એનું કોઈને મનાણું નથી. પણ જ્યારે એ કોરોના કાળ આવ્યો ત્યારે સગ્ગો જણેલો દીકરો હોય ને, અને જો એને કોરોના આવ્યો હોય તો એની માં એને બહારથી હડસેલીને આપી દે જમવાનું. એ પરિસ્થિતિમાંથી આપણે બધાય પસાર થયેલા છીએ, એ જાણવાની કઈ જરૂર નથી. પણ એ વૈરાગ્ય જે હતો ને, એ સમયગાળાનો વૈરાગ્ય, એ વૈરાગ્ય યાદ રાખવાનો છે. પણ જીવનો સ્વભાવ એવો ને, વૈરાગ્ય ચડે અને વૈરાગ્ય ઉતરે. જીવરાજ બાપા, જીવનો સ્વભાવ કેવો છે? ભૂલવાનો સ્વભાવ છે. આ હડાહડ કળિયુગની અંદર જેટલું ભગવાનનું ભજન થાય ને એટલું ભજન કરી લેવાનું. મહારાજે વચનામૃતના પાને પાને આ વાત લખેલી છે કે છેલ્લો એ પરમાત્માને પામવાનો માર્ગ છે ને એ ભગવાનનું ભજન છે. આ ભજન કેવું છે? એમાં સૂતક નો નડે, કમૂરતા નો નડે, હામી ઝાડ નો નડે. તમારે છોકરાઓને પરણાવવાના હોય તો મુહૂર્ત કાઢો ને, પણ આ ભગવાનનું ભજન એવું કે એમાં કમૂરતા નડે જ નહીં. પણ આ વખતે અમને છે ને તમારું બહુ નડ્યું. એટલા છોકરા પૈણા આ વર્ષે હો, એટલા છોકરા પૈણા. મેં હમણાં એક હરિભગતનો ફોન આવ્યો, આ લગ્નની સિઝન એટલી બધી ને, એટલે મેં કીધું કે આ વખતે છોકરા બહુ પૈણા. મને કે સ્વામી છોકરા છોકરા એકલા થોડા પૈણે, સમજ્યા ને તમે, છોકરા એકલા થોડા પૈણે. મેં કીધું તમારી વાતે સાચી, પણ મેં કીધું આ વખતે છોકરાઓના ફોન બહુ આવ્યા ને કે સ્વામી અમારો મેળ પડી ગયો છે, એટલે અમને એમ થયું કે છોકરા પૈણા, નકર ગામે ગામ આઠ દહ આઠ દહ, અને અમારે બહુ જરૂર છે હો અત્યારે. સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં કીધું છે કે હાલતા ચાલતા, ખાતા પીતા, શુભ અશુભ બધી જ ક્રિયામાં ભગવાનનું ભજન કરવું. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. આ દેહનો કોઈ ભરોસો નથી. સ્વામિનારાયણ ભગવાને અક્ષરધામનો માર્ગ એ કેટલો બધો મોકરો કરી દીધો છે હો. એટલા માટે જ કવિએ લખ્યું, ક્યાં ભરોસા હે ઇસ જિંદગી કા. અરે
क्या भरोसा है इस जिंदगी का, क्या भरोसा है इस जिंदगी का,
સાથ દેતી નહીં હૈ કિસી કા,
क्या भरोसा है इस जिंदगी का, साथ देती नहीं है किसी का, साथ देती नहीं है किसी का। सांस रुक जाएगी चलते चलते, सांस रुक जाएगी चलते चलते, शम्मा बुझ जाएगी जलते जलते, शम्मा बुझ जाएगी जलते जल, दम निकल जाएगा
ચલતે ચલતે ચલતે
दम निकल जाएगा रोशनी का, दम निकल जाएगा रोशनी।
એ વિદ્યાનું મૂલ મારા ગુરુએ શીખવ્યું ત્યારે પંડિતનો માર સીધ ખાઈએ, એ પંડિતનો માર સીધ. વિદ્યાનું મૂલ મારા ગુરુએ શીખવ્યું, વિદ્યાનું મૂલ ગુરુએ શીખવ્યું ત્યારે પંડિતનો માર સીધ ખાઈએ, એ પંડિતનો માર સીધ. વિદ્યા વિદ્યાનું મારા ગુરુએ શીખવ્યું ત્યારે પંડિતનો માર સીધ ખાઈએ, શાંતિ પ્રમાણે તેને સંત કહીએ, શાંતિ પ્રમાણે તેને સંત કહીએ, શાંતિ પ્રમાણે તેને સંત કહીએ.
ગુરુદેવ અપરિચિત છતાંય રામાનંદ સ્વામીએ કહ્યું કે આવો આવો રાજકુમાર.
અક્ષરધામનો.
એ આવો આવો રાજકુમાર કહેતાની સાથે રાજકુમાર રણજીતસિંહને મનમાં થયું કે હજી હું એમને, અજીતસિંહને મનમાં થયું કે હજી હું એમને ઓળખતો નથી, મેં મારી ઓળખાણ નથી આપી, છતાંય મને ઓળખી ગયા અને કહ્યું છે કે આવો રાજકુમાર. ધીરે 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 અજીતસિંહ રાજકુમાર આગળ વધ્યા છે, સભાની અંદર પધાર્યા છે. સભામાં પધારેલા રાજકુમારે ગુરુદેવ રામાનંદ સ્વામીના ચરણ સ્પર્શ કર્યા છે. ચરણ સ્પર્શ કરતાની સાથે એ રાજકુમારને અંતરમાં એમ થયું કે જે મારે સદગુરુની શોધ હતી એ સદગુરુ મને અહીંયા મળી ગયા છે. હવે આ સદગુરુના માધ્યમથી મને ભગવાન મળશે. અને ભગવાનને મેળવવા માટે તમારે સેલ્સમેન તરીકે સાધુને રાખવા પડે હો. સાધુ છે એ તમને ભગવાન સુધી પહોંચાડશે.
અને સાધુ કદાચ કૃપા કરે કલાવતી, સાધુ કદાચ કલાવતીના સ્વરૂપ, સાધુ કદાચ કૃપા કરે તો તમે માળા ન કરો, પૂજા ન કરો, દંડવત ન કરો, એકાદશી નો સંતની કૃપા થાય ને તો તમે કોઈ પણ સાધના ન કરો ને તોય તમને ભગવાન મળી જાય. આ સદગુરુ છે. સંત બિના સાધના સાધના એટલા માટે તો ભગવાન સ્વામિનારાયણ વચનામૃતમાં સંત મહિમા કહેતા કહે છે કે અમારા સંતને તમે સેવજો શુદ્ધ ભાવે. સદગુરુ સેવજો રે. આ સ્વામી કાયમ માટે આ ગાતા હો.